બરાબર લાઈનમાં ઉભા રહો છોકરા. મોટા પાછળ બનાવી દો, બે લાઈન. ચાલુ કર.
तमाम एक साथ सावधान होंगे, सावधान। तमाम एक साथ विश्राम होंगे, विश्राम। तमाम एक साथ सावधान, एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर। तमाम एक साथ विश्राम होंगे, विश्राम। तमाम एक साथ सावधान होंगे, सावधान।
जैसे थे। હવે આપણા પ્રમુખ શ્રી આપ સૌને છવ્વીસમી જાન્યુઆરીના દિવસ નિમિત્તે સંબોધશે.
છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપ સૌ પધાર્યા એ બાબતે આપ સૌનો ખૂબ ખૂબ આવકારું છું. છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણા દેશના સ્વતંત્ર ઘડતર જે કાયદા અને સંવિધાન જે ઘડવામાં આવ્યું એ બાબા સાહેબ આંબેડકર અને મુસદા સમિતિએ જે સાથ આપીને સ્વતંત્ર દિવસ આપવો આપ્યો એ બાબતે હું બાબા આંબેડકર સાહેબને કોટી કોટી વંદન કરું છું. અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું એક સપનું છે કે જે બે હજાર સુડતાલીસ સુધીમાં આપણા દેશ ભારત દેશને વિકસિત ભારત દેશ બનાવીએ એવી હું આપ સૌને અપેક્ષા રાખું છું.
तमाम एक साथ सावधान होंगे, सावधान। तमाम एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम। आजादी अमर है, आजादी अमर हो, शहीदों अमर हो, शहीदों अमर हो। महात्मा गांधी जी की जय, महात्मा गांधी जी की जय, सरदार वल्लभ भाई पटेल की जय, सरदार वल्लभ भाई पटेल की जय, सुभाष चंद्र बोस की जय, सुभाष चंद्र बोस की जय, भारत माता की जय। तमाम एक साथ विश्राम होंगे, विश्राम। तमाम एक साथ विश्राम।